રાજકોટમાં પાટીદાર વિવાદ મામલે કેબિનેટ મંત્રી રાઘવજી પટેલનું મહત્વનું નિવેદન. આવો વિવાદ ન થવો જોઈએ. સામાજિક સંસ્થાઓ વચ્ચે વિખવાદ ન હોવા જોઈએ. અમે આવો વિવાદ ન થઈ એ જોશું, સમાધાન માટે પ્રયાસ પણ થશે. ખરેખર વિવાદ શું છે એ ખબર નથી. બાઇટ મંત્રી રાઘવજી પટેલ, કેબિનેટ મંત્રી.
એવું અમે બધા ઈચ્છીએ છીએ.
જે રીતના સરદારા અને પાદરિયા વચ્ચેનો વિવાદ છે, પીઆઈ છે ને એક જે રીતના સામાજિક કાર્યકર્તા અને ખાસ પાટીદાર સમાજમાં પણ રોષ ફેલાઈ રહ્યો છે કે ખોટી રીતના પાદરિયાને ફસાવવામાં આવી રહ્યા છે.
મારી પાસે કોઈ વિશેષ માહિતી નથી, પણ આવું ન બનવું જોઈએ એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
સમાધાનના પ્રયાસ આપના તરફથી?
સમાજમાં જરૂર પડે અને અમને બોલાવશે તો ચોક્કસપણે અમે આ સમાધાન માટે પ્રયત્નો કરશું.
સામાજિક સંસ્થાઓને ક્યાંક આવા વિવાદમાં
ચહેરો છો, તમે શું કહેશો? બે સંસ્થાઓ વચ્ચેનો વિવાદ શાંત પડવાની કોશિશ જે કંઈ પણ થઈ રહ્યું છે, ખોટું થઈ રહ્યું
વ્યક્તિગત વિવાદમાં સંસ્થાઓ બદનામ થઈ રહી છે.
હું સ્પષ્ટપણે માનું છું કે સામાજિક સંસ્થામાં ક્યાંય વિવાદ ન હોય, બંને સાથે મળી પરસ્પરના પૂરક બની સમાજની સેવા કરે એવી કાર્યવાહી હાથ ધરવી જોઈએ અને સમાજના આગેવાનોએ આ વિખવાદનો અંત લાવવા માટે તમામ પ્રયત્નો કરવા જોઈએ.